Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે સૌની પ્રિય એવી પાણીપુરીનો મસાલો અને પાણી બનાવવાની સરળ રીત લઈને આવ્યા છીએ. એક સિક્રેટ મસાલો તૈયાર કરી અને આપણે પાણી અને તેનો મસાલો બનાવવાનો છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વિડીયો ધ્યાનથી જોજો. પાણીપુરીવાળા કરતાં પણ ટેસ્ટી આ પાણી અને તેનો મસાલો તૈયાર થાય છે અને એક વખત જો તમે આ રીતે બનાવશો તો ક્યારેય બહારની પાણીપુરી નહીં ખાઓ, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. તો સૌથી પહેલાં આપણે એક કોરો મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે 6થી 7 નંગ આખા લાલ મરચાંને કઢાઈમાં રોસ્ટ કરવાના છે. તેની અંદર 2 ચમચી જેટલા આખા ધાણા લઈશું અને એક મોટી ચમચી જેટલું જીરું લઈશું. આ ત્રણેય વસ્તુને આપણે ધીમા ગેસે સરસ રીતે શેકી લેવાની છે. આ જેમ જેમ શેકાશે એમ તેની સુગંધ આખા ઘરમાં આવવા લાગશે. આ રીતે ધીમા ગેસે તમે આ મસાલો વધારે બનાવી અને ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. ધીમા ગેસે આપણે તેને શેકી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ગેસ આપણે એકદમ ધીમો જ રાખવાનો છે અને તેને હલાવતું રહેવાનું, એટલે બધી બાજુથી સરસ શેકાય. શેકાઈ ગયા પછી એકદમ ઠંડુ થાય એટલે તેને મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું. આ રીતે કોરું જ ક્રશ કરવાનું છે. આ આપણો ડ્રાય મસાલો તૈયાર થઈ ગયો. આને તમે એરટાઈટ બરણીમાં ભરી અને ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. હવે પાણીપુરીનું પાણી બનાવવા માટે મિક્સરના જારમાં દાંડી સહિત જ ધોયેલી કોથમીર લેવાની છે આપણે આ રીતે. ત્યારબાદ ફુદીનો લઈશું ધોયેલો. ફુદીનાની દાંડી નથી લેવાની, ખાલી પાંદડા જ લેવાના છે અને તીખા લીલા મરચાં લેવાના છે. અહીંયા મેં 10થી 15 નંગ લીલા મરચાં લીધા છે. તમે તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. ફુદીનો અને કોથમીર થોડી આગળ પડતી લેવાની. તમારે જેવું તીખું પાણી જોઈતું હોય એ રીતે મરચાં નાખવાના. લીંબુનો રસ નાખીશું અને મીઠું નાખીશું. ત્યારબાદ થોડા બરફના ટુકડા નાખીશું આ રીતે અને ક્રશ કરી લઈશું. આની અંદર બીજું કંઈ જ નાખવાની જરૂર નથી. જો ક્રશ ના થાય તો 1 કે 2 ચમચી પાણી નાખવાનું અને આ રીતે તેની પેસ્ટ તૈયાર કરી લેવાની. હવે આપણે પાણીપુરીનું તીખું પાણી બનાવવા માટે જે ગ્રીન પેસ્ટ તૈયાર કરી છે એ લઈશું.
ત્યારબાદ તેની અંદર થોડું પાણી નાખીશું. જે મિક્સચરના જારમાં આપણે ક્રશ કરી હતી પેસ્ટ, એમાં થોડું પાણી લઈ અને તેમાં એડ કરી દઈશું. આની અંદર આપણે ઠંડુ પાણી જ એડ કરવાનું છે, ગરમ પાણી એડ નથી કરવાનું. 1 લીટરથી 1.25 લીટર પાણીપુરીનું પાણી બને એટલું મટીરિયલ આપણે લીધું છે અને એટલી પેસ્ટ આપણે તૈયાર કરી હતી. જો તમારે વધારે પાણી બનાવવું હોય તો ગ્રીન પેસ્ટ વધારે તૈયાર કરવાની. અત્યારે આપણે જેટલી પેસ્ટ તૈયાર કરી એમાંથી 1થી 1.25 લીટર જેટલું પાણી તૈયાર થશે. તેમાં સંચર પાવડર નાખીશું. મારી ચમચી નાની હતી એટલે 2 ચમચી નાખી છે. થોડું મીઠું નાખીશું અને લીંબુનો રસ નાખીશું. લારીવાળા જે પાણીપુરીનું પાણી બનાવે છે એમાં એ લોકો લીંબુના ફૂલ જ નાખતા હોય છે અને એ નુકસાન કરે છે તમારા હેલ્થને. તો આ રીતે લીંબુનો રસવાળું પાણી બનાવો તો હેલ્થને નુકસાન પણ નથી કરતું. હવે જે ડ્રાય મસાલો આપણે તૈયાર કર્યો હતો એ નાખીશું આની અંદર 1થી 1.5 ચમચી અને થોડો ચાટ મસાલો નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. આ આપણું એકદમ ચટાકેદાર અને ટેસ્ટી એવું પાણીપુરીનું પાણી તૈયાર થઈ ગયું છે. આની અંદર જો તમને ગમતી હોય તો તમે મોરી બુંદી પણ નાખી શકો છો. આ સ્ટેજ ઉપર ટેસ્ટ કરી લેવાનો કે આની અંદર મીઠું કે લીંબુ કંઈ ઓછું હોય તો તમારે એડ કરી દેવાનું. થોડી પેસ્ટ આપણે બાકી રાખી હતી. જો તમને વધારે તીખું ગમે તો થોડી પેસ્ટ વધારે તમે આમાં એડ કરી શકો છો. એકદમ સરસ ગ્રીન કલરનું પાણી તૈયાર થયું છે ફ્રેન્ડ્સ. લારીવાળા કરતાં પણ આ પાણી એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. ખાટું, તીખું અને ચટપટું પાણી તૈયાર કરવાનું. હવે ચણા બટાકાનો મસાલો બનાવવા માટે અહીંયા મેં 500થી 600 ગ્રામ બટેટાને બાફી અને ઠંડા કરી લીધા હતા. તેને આ રીતે હાથેથી જ મસળવાના છે, એકદમ મેશ નથી કરી દેવાના. ત્યારબાદ તેમાં મસાલા કરીશું. તો તેની અંદર જે મસાલો આપણે તૈયાર કર્યો હતો ડ્રાય મસાલો, એ આની અંદર એડ કરીશું. મીઠું નાખીશું અડધી ચમચી જેટલું, સંચર પાવડર નાખીશું. મીઠું અને સંચર બંને સોલ્ટેડ હોય છે એટલે વધારે ના પડી જાય તેનું ધ્યાન રાખવાનું. ત્યારબાદ તેની અંદર અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને લાલ મરચું ઉમેરીશું અડધી ચમચી. જો તમારે લાલ મરચું ના નાખવું હોય તો આખા લાલ મરચાંને થોડીવાર માટે ગરમ પાણીમાં પલાળી તેની પેસ્ટ બનાવીને પણ તમે આમાં નાખી શકો છો. ચાટ મસાલો નાખીશું અડધી ચમચી જેટલો. લારીવાળા એ રીતે લાલ મરચાંની પેસ્ટ જ આમાં એડ કરતા હોય છે. હવે જે ગ્રીન પેસ્ટ આપણે તૈયાર કરી હતી, જો તમારે બહુ તીખું ખાવું હોય તો એ ગ્રીન પેસ્ટ આમાં તમને ગમે એટલી તમે નાખી શકો છો. દેશી ચણાને 7થી 8 કલાક પલાળી અને મીઠું નાખી બાફી અને તેની અંદર ઉમેરવાના છે અને કોથમીર નાખીશું.
ચણા બટેટા બાફેલા હોય તો આ મસાલો બનતા બિલકુલ વાર નથી લાગતી. અને હળવા હાથે મિક્સ કરી લેવાનો, પછી ટેસ્ટ કરી લેવાનું. જો તમને કંઈ ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. આ આપણો ચણા બટેટાનો એકદમ સરસ મસાલો તૈયાર થઈ ગયો. ઘરે જો કોઈ કીટી પાર્ટી હોય કે બાળકોને ઘર પાણીપુરી ખાવાનું મન થયું હોય તો તમે આ રીતે ઘરે એકદમ સરળતાથી પાણીપુરી બનાવીને આપી શકો છો. ઉપર ફરીથી કોથમીર ભભરાવીશું. તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી એવું પાણીપુરીનું પાણી અને ચણા બટેટાનો મસાલો. ફ્રેન્ડ્સ, પાણીપુરીના પાણીમાં થોડા થોડા બરફના ટુકડા એડ કરવાના. ઠંડુ ઠંડુ પાણી જ પાણીપુરીમાં ખાવાની મજા આવે છે. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? તો તમે જો ક્યારેય આ રીતે પાણીપુરીનું પાણી અને મસાલો ના બનાવ્યો હોય ચણા બટેટાનો, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પછી ક્યારેય બહારની પાણીપુરી નહીં ખાવ, એટલું ટેસ્ટી તૈયાર થાય છે. અત્યારે માર્કેટની પાણીપુરી ખાવાની બીક લાગતી હોય છે, કેમ કે તેનાથી હેલ્થ બગડે છે. તો આ રીતે તમે ઘરે પાણીપુરીનો મસાલો અને પાણી તૈયાર કરી અને બાળકોને આપી શકો છો. તો તૈયાર છે આપણી પાણીપુરી ફ્રેન્ડ્સ. તમને અમારી આ પાણીપુરીના પાણી અને ચણા બટેટાના મસાલાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.